શું તમે પણ વજન ઉતારવાનો પ્રયત્ન કરી રહ્યા છો, પણ તમારે એવું છે કે મારો વજન ઉતરે પણ એની સાથે મને કંઈ પણ બીમારી ના આવે? કારણ કે વજન ઉતરે ત્યારે બધાને કમજોરી, થાક, ચક્કર આવવા, ક્યારેક લો બીપી કે ડાયાબિટીસ જેવી તકલીફો આવતી હોય છે. મને આ તકલીફો નથી જોતી અને પ્લસ મને મારું ફેટ લોસ અને વેઇટ લોસ જોતું હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી થઈ શકે છે. કારણ કે આજે આ વિડીયોમાં આપણે એક એવા અનાજની વાત કરવાના છે કે એ અનાજને તમારા હેલ્થ રિલેટેડ કંઈ પણ ઇસ્યુ હશે એ દૂર થશે, સાથે તમારો ફેટ લોસ પણ થશે. અને આ અનાજ એવું છે કે તે હેલ્થ કોચ અને ન્યુટ્રિશન પણ પોતાના પેશન્ટને ડાયટમાં આપે છે અને એ લોકોને લેવાનું કહે છે. અને સાથે સાથે આ અનાજ એ શહેરોમાં પણ ધૂમ મચાવી રહ્યું છે. શહેરના લોકો પણ હવે આ અનાજનો ઉપયોગ કરી રહ્યા છે. એ છે રાગી. કારણ કે જેમ જૂની બધી ફેશન પાછી આવે ને એવી રીતે અનાજ પણ બધા ચેન્જ કરવા જરૂરી છે. ખાલી આપણે ઘઉં પર જ ડિપેન્ડ રહ્યા વગર હવે બાજરી, જુવાર છે, મકાઈ છે, જવ છે, રાગી, આ બધાનો ઉપયોગ પણ કરવો જોઈએ. કારણ કે રાગી ખાલી આપણા માટે જ નહીં, આપણા દેશના ખેડૂતો માટે પણ ખૂબ સારું છે. કારણ કે એ ગમે તે મોસમમાં ગમે ત્યાં ઉગી શકે છે અને એનું ઉત્પાદન પણ વધારી શકે છે. માટે રાગી ખાવામાં પણ સૌથી સારા હોય છે. પરંતુ રાગી ખાતી વખતે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું એ ખૂબ જરૂરી છે. કારણ કે રાગીના કેટલાક ફાયદાઓ છે, પણ જો એ વસ્તુઓ ધ્યાનમાં ના રાખીએ ને તો આપણને કેટલીક બીમારીઓ પણ થઈ શકે છે. માટે આ વિડીયો ધ્યાનથી જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. રાગી એ સૌથી Best millet કહેવામાં આવે છે અને તેને મહારાષ્ટ્રમાં તો નાચણી તરીકે પણ ઓળખવામાં આવે છે અને ત્યાંના લોકો તેનો વધારે ઉપયોગ કરે છે. એટલે ત્યાં એકદમ સહેલાઈથી ગમે તે દુકાનમાં એ રાગીનો લોટ કે રાગી પણ મળી રહે છે. પણ આ રાગી દેખાવમાં જેટલી નાની પતલી છે ને એના ફાયદા એટલા અનેક જ છે. કારણ કે રાગીમાં કેટલા બધા વિટામિન જેવા કે વિટામિન B1 છે, B6 છે, B12 છે, બીજા વિટામિન છે, મિનરલમાં જેવા કે કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, મેગ્નેશિયમ છે, આયર્ન છે, ઝિંક છે, પોટેશિયમ છે, મેંગેનીઝ છે, જેવા કેટલાક ખનિજ તત્વો પણ મળી આવે છે. અને સાથે અમુક એવા એન્ટીઓક્સિડન્ટ છે જે આપણા હેલ્થ માટે ખૂબ સારા હોય છે. તો રાગી ખાવાથી આપણને કયા કયા ફાયદાઓ થાય છે એની આપણે ડિટેલમાં ડિસ્કસ કરીએ. તો રાગી ખાવાથી સૌથી પહેલો ફાયદો મળે છે એ છે આપણા હાડકાને. અત્યારે હાડકા બધાના જ કમજોર થઈ ગયા હશે, નાના હશે કે મોટા, એ લોકોને હાડકાની તકલીફ રહેતી જ હશે. તો તમે રાગી ખાઈને તમારા હાડકાને મજબૂત બનાવી શકો છો. કારણ કે રાગીમાં જે કેલ્શિયમ રહેલું છે ને એ કોઈ પણ દૂધ કે દૂધની જે ડેરી પ્રોડક્ટ છે ને એના કરતા 4 ગણું રહેલું હોય છે. આશરે 100 ગ્રામ રાગીમાં 300 થી 350 ગ્રામ જેટલું કેલ્શિયમ રહેલું હોય છે. માટે જે લોકો લેક્ટોઝ ઇન્ટોલરન્સ છે, એ લોકોને દૂધ કે દૂધની બનાવટ સૂટ નથી થતી, એ લોકો રાગી ખાઈને પણ પોતાનો કેલ્શિયમનો જે સોર્સ હોય એ બોડીને આપી શકે છે અને બોડીમાં કેલ્શિયમની જે ઉણપ હોય એને ઓછી કરી શકે છે.
અને આની સિવાય રાગી આપણા હાડકાને મજબૂત બનાવવાનું કામ કરે છે અને જે ઓસ્ટિયોપોરોસિસ જેવી તકલીફ, એટલે કે હાડકા નબળા થઈ ગયા છે ને, એ તકલીફમાં પણ એ ખૂબ સારું એવું કામ કરે છે, કારણ કે ત્યાં કેલ્શિયમનું ડિપોઝિટ કરીને આપણા હાડકાને એકદમ સ્ટ્રોંગ અને મજબૂત બનાવે છે, જેનાથી આપણી સ્ટેમિના પણ વધે છે. અને આની સિવાય રાગીમાં જે કેલ્શિયમ રહેલું હોય ને એના બીજા કેટલાક ફાયદા પણ આપણે મળી રહે, કે જેમ કે આપણા હેલ્થને સપોર્ટ કરે છે, આપણા બોનને સપોર્ટ કરે છે, બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરવામાં મેનેજમેન્ટ કરે છે અને જે કોલેસ્ટ્રોલનું રિસ્ક હોય એને પણ ઓછું કરવામાં મદદ કરે છે. માટે તમે રાગી ખાઈને આ બધી તકલીફમાંથી રાહત મેળવી શકો છો. અને આની સિવાય રાગીમાં વિટામિન ડી પણ રહેલું છે અને આ વિટામિન ડી અને કેલ્શિયમનું કોમ્બિનેશન એ ચાઇલ્ડ માટે, વુમન માટે અને જે વેજીટેરિયન લોકો માટે છે એ લોકો માટે ખૂબ જ સારું છે, કારણ કે એ લોકોને કેટલીક બધી બીમારીઓમાંથી દૂર રાખે છે, સાથે હાડકાને પણ મજબૂત બનાવે છે. માટે તમે રાગી ખાઈને પણ તમારા હાડકા એકદમ મજબૂત બનાવી શકો છો. તો આગળ વધીએ અને રાગી ખાવાથી બીજો ફાયદો મળે છે એ છે ફોર વેઇટ લોસ. અત્યારે ઘણા બધા લોકોને ફેટ લોસ કરવું છે, વેઇટ લોસ કરવું છે, પણ એ લોકોને પ્રોપર ડાયટ અને ગાઈડલાઇન્સ નથી મળતી કે જેના લીધે એ લોકોનો વજન ઓછો નથી થતો. તો તમે વજન ઓછું કરવા માટે એક અનાજ શોધી રહ્યા હો, કારણ કે તમને એવું છે કે હું અનાજ નહીં ખાઉં ને ત્યાં સુધી મારી ભૂખ નહીં સંતોષાય, તો એના માટે રાગી બેસ્ટ છે, કારણ કે રાગીમાં અમુક એવા અમાઇનો એસિડ રહેલા છે જે ફેટ લોસને કરવામાં મદદ કરે છે. અને આ અમાઇનો એસિડમાં છે મિથિયોનિન અને થિયોમાઇનિન, જે શરીરમાં જે ચરબીના કણ હોય ને એને બ્રેકડાઉન કરે છે અને જે વધારાનું એક્સેસ બેલી ફેટ હોય એને પણ દૂર કરે છે. સાથે જે લીવર પર કે બીજા ઓર્ગન પર પણ જે ફેટ જમા થયું હોય ને એને પણ તોડવાનું કામ કરે છે. માટે તમે રાગી ખાઈને તમારું બેલી ફેટ છે આસાનીથી દૂર કરી શકો છો. પરંતુ મિત્રો, વેટ લોસ કરવું એ ખાલી એક ફૂડ પર ડિપેન્ડ નથી, એક કોમ્બિનેશન ડાયટ પ્લાન છે જેનો ઉપયોગ કરીને તમે વેટ લોસ કરી શકો છો. તમે રાગી ખાઈને તમારા જે વેટ લોસની જર્ની હોય ને એને ઝડપથી વધારી શકો છો, પણ એના માટે પ્રોપર ડિસિપ્લિન અને ડાયટ અને એક્સરસાઇઝ કરવી ખૂબ જરૂરી છે, જેનાથી તમે તમારો જે ફેટ લોસનો જે ગોલ હોય ને તમે અચીવ કરી શકો છો. અને આની સિવાય રાગીમાં ફાઈબર રહેલું છે. આ ફાઈબર આપણા પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે, જેનાથી આપણને જે ક્રેવિંગ હોય એને કંટ્રોલ કરી શકીએ છીએ, જ્યાં બહાર જઈએ જ્યાં જે ચટર પટર ખાવાની ઈચ્છા હોય એને પણ આપણે ઓછી કરી શકીએ છીએ. માટે જે લોકોને પોતાના ડાયટમાં ક્રેવિંગ કંટ્રોલ નથી કરી શકતા એ લોકો એના ડાયટમાં બપોરે જો રાગીની રોટલી ખાવાની શરૂઆત કરે તો એને સાંજ સુધી એનું પેટ ભરેલું રહેશે અને જે ક્રેવિંગ હોય ને એ પણ એના કંટ્રોલ કરીને એનું કેલેરી ડેફિશિયન્સ કરીને એનો જે ફેટ લોસ હોય ને એ આસાનીથી કરી શકે છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજો ફાયદો રાગી ખાવાથી મળે છે આપણે આપણા હિમોગ્લોબિનને, એટલે કે જે અનેમિયાનું જે રિસ્ક હોય એને ઓછું કરી શકીએ છીએ અને આપણું જે હિમોગ્લોબિન લેવલ છે એને આપણે વધારી શકીએ છીએ, કારણ કે રાગીમાં કુદરતી રીતે આયર્ન સૌથી વધારે પડતા પ્રમાણમાં રહેલું છે. માટે બાળકોના વિકાસ માટે અને સ્ત્રીઓની હેલ્થ માટે તો રાગી જરૂરી છે. આ લોકોએ તો રાગી ખાવું જ જોઈએ. અને રાગી ખાવાથી આપણા શરીરમાં જે આયર્ન ફરતું હોય ને એનું એબ્ઝોર્પ્શન સહેલાઈથી થાય છે, જેનાથી આપણે હિમોગ્લોબિનની ટકાવારી વધારી શકીએ છીએ, લોહીની ટકાવારી વધારી શકીએ અને જે અનેમિયાનું રિસ્ક હોય ને એ ઓછું કરી શકીએ છીએ. તો મિત્રો, જે લોકો એની લોહીની ટકાવારી વધારવા માંગતા હોય, અનેમિયા ઓછું કરવા માંગતા હોય, એ લોકોએ રાગી જરૂરથી ખાવી જોઈએ અને એની હેલ્થને એકદમ તંદુરસ્ત રાખવી જોઈએ.
તો નેક્સ્ટ આગળ વધીએ અને રાગી ખાવાથી ચોથો ફાયદો મળી રહે છે એ છે આપણા ગટ હેલ્થને, આપણા ડાયજેશનને. અત્યારે મોસ્ટ ઓફ લોકોની પાચન શક્તિ મંદ જ પડેલી હોય છે, એ લોકો ખાઈને તો એ બરાબર પચતું જ નથી, એની કમ્પ્લેન લઈને અવારનવાર ક્લિનિકમાં આવતા હોય છે. તો મિત્રો, તમે રાગી ખાઈને તમારી ગટ હેલ્થને એકદમ તંદુરસ્ત કરી શકો છો, કારણ કે રાગીમાં પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક બંને પ્રોપર્ટી ધરાવે છે અને આની મદદથી આપણા ગટમાં હેલ્ધી બેક્ટેરિયાને ગ્રો કરે છે, જેનાથી આંતરડાની મુવમેન્ટ બરાબર થાય છે, સ્ટમકની મુવમેન્ટ બરાબર થાય છે અને મોશન બરાબર આવે, જેનાથી આપણને કબજિયાત છે, ગેસ છે, એસિડિટી છે, વોમિટિંગ છે, બધી તકલીફમાંથી આપણને રાહત આપે છે. માટે આપણે રાગી ખાઈને પેટની લઈને કંઈ પણ તકલીફ હોય એને દૂર કરી શકીએ છીએ. અને રાગી પચવામાં પણ સૌથી સરળ હોય છે, માટે નાનાથી લઈને મોટા સુધીના બધા જ લોકો રાગી ખાઈને પોતાની ગટ હેલ્થને તંદુરસ્ત કરી શકે છે. અને અત્યારે નાના બાળકોને ખાસ રાગીનો શીરો પણ ખવડાવવામાં આવતો હોય છે અને અત્યારે આંગણવાડીમાંથી પણ રાગીનો લોટ બધે આપતા હોય છે કે જેનાથી બાળકોનો વિકાસ એકદમ તંદુરસ્ત સારો થાય અને એકદમ એની પાચન શક્તિ પણ સ્ટ્રોંગ બને. માટે રાગીનો શીરો બાળકોને ખવડાવવો ખૂબ જરૂરી હોય છે. તો મિત્રો, આગળ વધીએ અને પાંચમો ફાયદો રાગી ખાવાથી મળી રહે છે એ છે કંટ્રોલ ડાયાબિટીસ. અત્યારે ડાયાબિટીસ, ઓબેસિટી અને બ્લડ પ્રેશર આ એક એવી બીમારી છે જે બધાના ઘરમાં હશે ને હશે ને હશે. ને આ બીમારી એકવાર આવી જાય ને તો લાઈફ ટાઈમ એની દવાઓ લેવી પડે છે અને એને કંટ્રોલ કરવું પડે છે. ને જો આને કંટ્રોલ ના કરીએ ને તો એનું રિસ્ક એટલું બધું વધી જાય છે, ક્યારેક આપણને સિરિયસ હેલ્થ પ્રોબ્લેમ પણ થઈ શકે છે. માટે આ વસ્તુને કંટ્રોલ કરવી ખૂબ જરૂરી છે અને તમે રાગી ખાઈને ડાયાબિટીસને કંટ્રોલ કરી શકો છો, કારણ કે એક રિસર્ચમાં એવું બતાવેલું છે કે ભાત ખાઈએ અને ભાતમાંથી જે ન્યુટ્રિશન એબ્સોર્બ થાય ને એને આપણા શરીરમાં ખાલી 45 મિનિટ લાગે અને રાગી ખાઈને એના જે ન્યુટ્રિશન એબ્સોર્બ થાય ને એના શરીરમાં 2 કલાકનો ટાઈમ લાગે છે, જેનાથી બ્લડ ગ્લુકોઝ લેવલ વધતું નથી અને એ ડાયાબિટીસનું જે રિસ્ક હોય ને એને પણ કંટ્રોલ કરી શકીએ છીએ. માટે તમે રાગી ખાઈને ડાયાબિટીસનું રિસ્ક હોય એને કંટ્રોલ કરી શકો છો. સુધી આપણે ડાયાબિટીસ વાળા લોકોને બાજરી ખવડાવતા, પણ એ લોકોને રાગી પણ ખવડાવવી જોઈએ કે જેનાથી એ લોકોનું સુગર લેવલ કંટ્રોલ રહે અને બીજું કોઈ પણ એને તકલીફ ના વધે. અને આની સિવાય રાગીમાં ફાઈબર અને પોલિફિનોલ રહેલા હોય છે, જે પાચન તંત્રને મજબૂત બનાવે છે, તમારા ક્રેવિંગને કંટ્રોલ કરે છે અને પેટને ભરેલું રાખે છે, જેનાથી તમે વધારાનું કંઈ ખાતા નથી અને તમારું બ્લડ શુગર લેવલ વધતું નથી. અને તમે દિવસની શરૂઆત જ રાગીથી કરો તો તમારી આખો દિવસ તમારી સિસ્ટમ એકદમ ટ્રેક પર જ ચાલે. તો ઇન શોર્ટ, રાગી એ ડાયાબિટીસ માટે વરદાનરૂપ ગણવામાં આવે છે. તો આગળ વધીએ અને રાગી ખાવાથી છઠ્ઠો ફાયદો મળી રહે છે એ છે રિડ્યુસ સ્ટ્રેસ લેવલ. અત્યારે સ્ટ્રેસફુલ લાઈફ એ બધાની જ હશે કે નાનો મોટું કોઈ પણ ચિંતા કે તણાવ બધા એનાથી હેરાન થતા જ હશે, જેના લીધે એ લોકોની લાઈફ સતત અપડાઉન રહેતી હોય છે અને જેના લીધે એના બીજા કેટલાક બધા ઇસ્યુઓ પણ થતા હોય. તો તમે રાગી ખાઈને તમારું સ્ટ્રેસ લેવલ હોય એને તમે ઓછું કરી શકો છો. અને આ એક પ્રૂવડ વસ્તુ છે કારણ કે રાગીમાં ટ્રિપ્ટોફિન નામનો અમાઇનો એસિડ રહેલો હોય છે, જે શરીરમાં હેપી હોર્મોન સિક્રેટ કરે છે, જેનાથી સ્ટ્રેસ લેવલ ઓછું થાય અને તમે હેપી રહેવા લાગો છો. જો તમારે એક્સપેરિમેન્ટ કરવો હોય ને તમે અઠવાડિયું રાગી ખાશો, તમારો સ્ટ્રેસ લેવલ તરત જ ઓછો થશે અને તમે એકદમ હેપી રહેવા લાગશો. અને તમે બિલીવ નહીં કરો, પરંતુ ઇન્ટરનેશનલ જર્નલ ઓફ સાયન્સમાં લખેલું છે કે રાગીને જો ડાયટમાં ઇન્ક્લુડ કરવામાં આવે ને તો એન્ઝાયટી છે, ડિપ્રેશન છે, ઇન્સોમિયા છે, માઇગ્રેન છે જેવી કેટલી બધી તકલીફોમાંથી રાહત આપી છે અને તમારા માઇન્ડને એકદમ હેપી અને ચીયરફુલ રાખે છે. તો મિત્રો, જે લોકોને બહુ જ સ્ટ્રેસ હોય લાઈફમાં, એ લોકો રાગી ખાઈને એમનો સ્ટ્રેસ લેવલ ઓછો કરી શકે છે. તો મિત્રો, આ થયા રાગીના અમુક ફાયદા, પણ આની સિવાય પણ રાગી આપણા હેર માટે, આપણા સ્કિન માટે, હાર્ટ ડિઝીઝના રિસ્ક માટે, બ્લડ પ્રેશરને મેનેજ કરવા માટે પણ ખૂબ ઉપયોગી છે. માટે હું એવું કહું છું કે તમારે ડાયટમાં રાગીનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. ખાલી આપણે એક જ ટાઈપના અનાજ ઉપર ડિપેન્ડ કરતા બીજા ઘણા બધા અનાજો પણ ખાવા જોઈએ કે જેનાથી એના ફાયદા પણ આપણને મળી રહે અને આપણી હેલ્થ એકદમ તંદુરસ્ત રહે. પણ મિત્રો, રાગીના આટલા બધા ફાયદા હોય છે છતાં અમુક વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ કે કેવા લોકોએ રાગી ના ખાવી જોઈએ. તેમાંનું પહેલું છે કે જે લોકોને પથરીની સમસ્યા હોય એ લોકોએ રાગી બિલકુલ ના ખાવી જોઈએ. બીજું છે કે જે લોકોને રાગી ખાવાથી પેટમાં અપચો રહેતો હોય એ લોકોએ પણ રાગી બિલકુલ ના ખાવી જોઈએ, કારણ કે રાગીમાં બહુ પ્રમાણમાં ફાઈબર જોવા મળે છે, જેનાથી એ લોકોને પેટની બીજી તકલીફો પણ ઉત્પન્ન થઈ શકે છે. અને ત્રીજી વસ્તુ છે કે રાગીમાં આયર્ન સૌથી વધારે પડતા પ્રમાણમાં રહેલું હોય અને આ આયર્નનો એબ્સોર્બ જો આપણે સહેલાઈથી અને સરળ રીતે કરવું હોય ને તો સાથે તમારે વિટામિન સી ફૂડ પણ રહેવા જોઈએ. તમે રાગીની સાથે વિટામિન સી ફૂડ ખાશો ને તો તમારું આયર્નનું એબ્ઝોર્પ્શન એકદમ સહેલાઈથી અને ઝડપથી થશે, જેનો ફાયદો તમને મળી રહે કે જેનાથી લોહીની ટકાવારી પણ આપણી વધે. અને ચોથી વસ્તુ છે કે રાગીની તાસીર ઠંડી હોય છે, માટે તમે એને ગરમીની સિઝનમાં પણ ખાઈ શકો છો. અને અમુક આર્ટિકલમાં તો એવું પબ્લિશ થયેલું છે કે રાગી એ ન્યુટ્રલ છે, માટે તમે ગમે તે સિઝનમાં પણ રાગીને ખાઈને તેનો ફાયદો મેળવી શકો છો. તો મિત્રો, આ છે રાગી ખાવાના ફાયદા અને અમુક સ્ટેપ જે આપણે રાગી ખાતી વખતે ધ્યાનમાં રાખવા જોઈએ. જે લોકો રાગી ખાવાની શરૂઆત કરી રહ્યા છે કે જે લોકો ખાતા હોય એ લોકોએ અમુક સ્ટેપ ફોલો કરવા જોઈએ અને આટલી વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ કે જેનાથી એ લોકોની હેલ્થ ડિટોરિએટ ના થાય અને એ લોકોને કોઈ હેલ્થ ઇસ્યુ ના આવે. તો I hope so તમે વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો અને જો તમને કંઈ પણ ખબર ના પડી હોય, કંઈ પણ ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેનાથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.